આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે જય ભૂમિ માતા બોલીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, શાબાશ. ભૂમિ માતા છે એના ઉપર આપણે રહીએ છીએ એટલે આપણે એનો ઉપકાર ભૂલવો જોઈએ નહીં. એટલે રોજ આપણે એને પડી, ભૂમિને અડી, એટલે કે માતા કહેવાય છે એ, એના ઉપર આપણે રહીએ છીએ એટલે હાથે એને અડી, માથા ઉપર એ રજ ચડાવી અને જય ભૂમિ માતા આપણે બોલવું જોઈએ. અને ભૂમિ માતા ઉપર જ બધું ખાવા પીવાનું થાય છે, રહેવાનું થાય છે. ભૂમિ માતા છે એટલે આપણે છીએ, એટલે કે પૃથ્વી માતા, એટલે એનો આપણે ક્યારેય ઉપકાર ભૂલવો જોઈએ નહીં. એટલે આપણે રોજ એને નમસ્તે કરવું જોઈએ, એટલે કે નમન કરવું જોઈએ, બરોબર? તો એક સાથે તમે બધા, હું તમારી પાસે આવું છું, પછી આપણે ભૂમિ માતાને વંદન કરશું. તો ચાલો બેન, જય ભૂમિ માતા, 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 ભૂમિ માતા, જય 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 ભૂમિ માતા. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તમે નાના બાળકો છો એટલે નાના બાળકોને બધી ખબર ન હોય, પણ તમારા મમ્મી પપ્પાને પૂછો ને તો ખબર પડે કે આ ભૂમિ છે એટલે કે ધરતી છે એટલે બધુંય છે. જો ધરતી ન હોત તો આપણે કોઈ હોત નહીં. એવી જ રીતે તમારે હવે યાદ રાખવાનું છે. તો આપણે એક સાથે પગે લાગશું ભૂમિ માતાને. ચાલો, જય ભૂમિ માતા. હજી એકવાર જય ભૂમિ માતા. હજી એકવાર. અને આ એક હારે જુસ્સાથી બોલશું, જય. હજી એકવાર બોલશું.
ભૂમિ માતા, તમે અમારું રક્ષણ કરજો. ભૂમિ માતા, તમે અમારું રક્ષણ કરજો. તમે અમારું ધ્યાન રાખજો. અમે તમારા બાળકો છીએ. અમે રોજ તમને યાદ કરશું. અમે રોજ તમને નમન કરશું. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.